સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બનાવવામાં આવેલ ઝીંગાના તળાવ દૂર કરવા સરકારી ગૌચર જમીન ઉપરથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા તેમજ વહીવટી તંત્રની મંજૂરી વિના પાણી નિકાલની વ્યવસ્થામાં અવરોધ કરવા તેમજ ઓલપાડ તાલુકામાંથી પસાર થનાર હાઈટેન્શન લાઈન સહિતના ખેડૂતોના વિવિધ પ્રશ્નો બાબતે તત્કાળ કાર્યવાહી કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શનભાઈ નાયકની આગેવાનીમાં ઓલપાડ પ્રાંત અધિકારી પાર્થ તલસાણીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી આ અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન સમગ્ર ઓલપાડ તાલુકામાં તપાસ કરાવી જવાબદાર સામે કાર્યવાહી કાર્યવાહી જો કરવામાં તો માર્ગે શાંતિપૂર્ણ રીતે ધરણા તેમજ મામલતદાર કચેરીના ઘેરાવ કરવા સહિત આંદોલન કરવામાં આવશે પ્રસંગે જયેન્દ્રભાઈ દેસાઈ અતુલભાઈ પટેલ ગોવિંદભાઈ પટેલ ધર્મેશભાઈ પટેલ ડોક્ટર યોગેશ પટેલ ભરતભાઈ પટેલ હેમલ પટેલ જય રાઠોડ નિતેશભાઈ પટેલ

સમગ્ર બાબતમાં આજે કોંગ્રેસ સમિતિ વતી અમે આજે તમામ તાલુકાના કોંગ્રેસના આગેવાનોને સાથે રાખીને જે ઓલપાડ તાલુકાના ખેડૂતોની સમસ્યા છે એના માટે માન્ય પ્રાણસિંહને રજૂઆત કરવા આવ્યા હતા ઓલપાડ તાલુકામાં તમે જોઈ શકો છો બાવન જેટલા ગામોમાં પાવર ગ્રીડની લાઈનો ચાર કંપની દ્વારા બિછાવાની જાહેરનામું પડી ગયું છે આ અનુસંધાનમાં ગેરકાયદેસર રીતે આ તંત્રને અધિકારીઓના મેળામાં ખેડૂતોની જમીનમાં ગેરકાયદેસર પ્રવેશ કરીને આ ટાવરો ઊભા કરી દેવાની ફરિયાદ સુરત જિલ્લામાં પણ ઠેર ઠેર જોવા મળે છે આ અનુસંધાનમાં વિનંતી કરવા આવ્યા જ કે આ ફળદુપ જમીન ઓલપાડ તાલુકાની બાવન ગામોનું જે માસ છે એ તૂટી ન જાય એટલે જાહેરનામું રદ થવું જોઈએ એના માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા એવી જ રજૂઆત ઉનાળા દરમિયાન જે સબ માઇનોર છે સબ કેનાલો આવેલી છે વેસ્ટેજ કેનાલો છે રોડની બાજુમાં જે કેનાલો આવેલી છે એની પર આ બિલ્ડરોને ટેક્સટાઇલ ટેક્સટાઇલ કરતાઓ ગેરકાયદેસર રીતે કોઈપણ જાતની તંત્રની મંજૂરી વિના આ બોક્સ બનાવી દેવામાં આવે છે જેના કારણે પાણી ખેડૂતોને મળતું નથી ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ થતો નથી અને આ ટેક્સટાઇલા વોટર જેટના મશીનના ગેરકાયદેસર સીધી કીમ નદી હોય વેસ્ટેજ કેનાલો હોય સેનાખારીની કેનાલો હોય તમામ જગ્યાએ ગંદુ પાણી છોડી દેવામાં આવે છે એના કારણે એના કારણે ખેડૂતોને પાણીનો પીવાવો પણ મળતો નથી આ અનુસંધાનમાં ખેતી નથી થતી અને સરકારી જમીન જે છે એ સરકારી જમીનો પણ ખેતી ગામે ગામ થાય છે એ પ્રકારની ફરિયાદના અમે પુરાવો લઈને આવ્યા છે વિધાનસભામાં ગુજરાતની સરકાર જ્યારે ઓલપાડ તાલુકામાં લગભગ ચાર હજાર હેક્ટર જમીનમાં ગેરકાયદેસર સરકારી જમીનો પર ઝીંગાના તળાવ બનાવી દીધા છે એને દૂર કરવા માટે સરકાર વિધાનસભામાં ખાતરી આપે છે પરંતુ ઓલપાડ તાલુકાના મામલદા અને પ્રાણ કયા હાથ ડૂજે છે સરકારી કાયદાનો અમલ કરવા માટે શા માટે ડરે છે એ ઝીંગાના ગેરકાયદેસર માફિયાઓનો કયો સાહેબ છે જે હપ્તા ઉગાવે છે અને એના કારણે લોકોને ખેડૂતોને ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ થતો નથી અને એ દરિયામાં પાણી નથી જતું એના કારણે ખેડૂતોને નુકસાન થાય છે એટલે સમગ્ર બાબતની રજૂઆત કરવા માટે માન્ય પ્રાણસિંહને આવ્યા હતા અને વિનંતી કરી છે કે દિન સાતમાં તમે આ તમામ ખેડૂતના હિતમાં પગલાં લેવ ઓલપાડ તાલુકાનો ખેડૂત શાંતિથી ખેતી કરે રાતના શાંતિથી સૂઈ શકે એના માટે કોંગ્રેસ સમિતિ માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા મારું નામ જયેન્દ્ર દેસાઈ સંધેર તાલુકો ઉલપાડ આજે પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે ખાસ કરીને ઝીંગાના તળાવ સરકારી જમીનમાં દબાણ સરકારી જમીનના દબાણની વાત કરીએ તો ઉલપાડ તાલુકાના કેટલાક ગામોમાં સરકારી ગૌચરની જમીનમાં ખેતી પણ થાય છે છતાં સરકારી તંત્ર એની સામે કોઈ જ પગલાં લેતું નથી કેટલીક તો ગ્રામ પંચાયતો સરકારી જમીનમાં દબાણ કરેલ છે છતાં એની સામે કોઈ જ કાર્યવાહી થતી નથી કે તલાટી આ દબાણનો કોઈ રિપોર્ટ સરકારી તંત્રને કરતો નથી આ જ પરિસ્થિતિ ચાલુ રહી તો કદાચ ખેડૂતોને પણ જે ખેતીનો પાક પકવે છે એણે પણ આ સરકારી સહી લેવાની અને સરકારી અનાજ મફત લેવાની ફરજ પડશે એવું અત્યારે તો લાગે છે સરકારી તંત્ર જો આ બાબતમાં કંઈ જ નહીં કરે તો ખેતીની જમીન બાકી રહેવાની નથી અને ખેડૂતોએ ખેતી કરવા માટે પણ મુશ્કેલી ઊભી થાય એવો પ્રશ્ન છે મારે તો ખાલી એટલું જ કહેવું છે કે મેરે દોસ્તો એ તો સિર્ફ ઝાંખી હૈ પિક્ચર અભી બાકી